કરીએ વડોદરા શહેરમાં મહાનગરપાલિકાની દબાણ હટાવની ઝુંબેશ યથાવત જોવા મળી. ન્યાય મંદિર વિસ્તારમાંથી દબાણ હટાવવામાં આવ્યું. શહેરના મંગળ બજાર, સાયકલ બજાર, દૂધવાડા, મોહનલો સહિતના વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું. તો મહાનગરપાલિકા તેમજ પોલીસ તંત્ર સંયુક્ત કામગીરીથી ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં માલ સામાન પાલિકાએ જપ્ત કર્યો છે.
દૂધવાળો મોહલ્લાની અંદર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, સાથે ward officer Shri, T P department, T D O department અને વિવિધ વિભાગોને સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે.
આ ઓટલા વગેરે પણ છે, ગાડી અંદર એમ્બ્યુલન્સ જાય એવી પરિસ્થિતિ નથી.
હા, એ ટીપી ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા આગળ એની કાર્યવાહી કરીને એનું એ પણ હલ કરવામાં આવશે.
દૂધવાળા મોહલ્લા ખાતે દબાણની કોર્પોરેશનની ટીમ સાથે પોલીસનો બંદોબસ્ત આપવામાં આવ્યો છે અને દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં દૂધવાળા મોહલ્લા ખાતે જે અનધિકૃત દબાણો છે, જેનાથી ટ્રાફિકને અને એને પ્રશ્નો ઉપસ્થિત થાય છે, એ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. પોલીસ.